આજોલ નદીના પુલ ઉપર આઈસર ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો ગરબાડા તાલુકાના નજીક નદીના પુલ અકસ્માતો થવાની ઘટનાઓ બનતી હોય છે આજોલ નદીના પુલ ઉપર છેલ્લા બે માસમાં ત્રણ જેટલા અકસ્માતોના બનાવ બની ચૂક્યા છે ત્યારે આજે વધુ એક અકસ્માતની ઘટના બનવા પામી છે મધ્યપ્રદેશથી ચોકલેટ ભરીને લોડિંગ આઈસર ટ્રક દાહોદ તરફ જઈ રહી હતી તે દરમિયાન પાટિયાઝોલ નદીના પુલ ઉપર આઈસરના ચાલકે એકાએક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા લોડિંગ ટ્રક પુલની દિવાલ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો ટ્રકની રાખેલ ચોકલેટના બોક્સો વેર વિખેર થઈ ગયા હતા આ અકસ્માતમાં આઈસર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો અકસ્માતની જાણ ગરબાડા પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રસ્તા પરથી ટ્રાફિક દૂર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી અત્રે ઉલ્લેખનીય છે કે ગરબાડા નજીક પાટીયાઝોલ ગામે નદીના પુલ પાસે ભયજનક વળાંક હોવાથી નદીના પુલ ઉપરથી અનેકવાર વાહનો નદીમાં ખાબકવાના તેમજ અવારનવાર અકસ્માત થવાની ઘટનાઓ બનતી રહે છે જેથી આ પુલ અકસ્માત ઝોન બની ગયો છે